જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું કે રક્ષાબંધન બે હજાર પચીસ ક્યારે છે, રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત અને રક્ષાબંધન આઠ કે નવ ઓગસ્ટ ક્યારે ઉજવવામાં આવશે અને તેને નારિયેળી પૂનમ શા માટે કહે છે, તે બધા જ વિશેની સંપૂર્ણ જાણકારી મેળવીશું. તો મિત્રો, ભાઈ બહેનના અતૂટ પ્રેમ, વિશ્વાસ અને ફરજને સમર્પિત રક્ષાબંધનનો પવિત્ર તહેવાર નવ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. હિન્દુ ધર્મના મુખ્ય તહેવારોમાંનો એક એવો આ પર્વ શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવાની પરંપરા છે અને તે ભારતીય સંસ્કૃતિનો એક મહત્વપૂર્ણ વારસો છે. ભારતને તહેવારોનો દેશ કહેવાય છે, જ્યાં પ્રત્યેક તિથિએ કોઈને કોઈ ઉપવાસ કે તહેવાર જોવા મળે છે. રક્ષાબંધન એ માત્ર એક દોરાનું બંધન નથી, પરંતુ તે ભાઈ બહેનના એકબીજા પ્રત્યેના અતૂટ પ્રેમ, વિશ્વાસ અને સમર્પણનું પ્રતીક છે. આ દિવસ ભાઈ બહેનના સંબંધની પવિત્રતા અને મહત્વને પ્રતિબિંબિત કરે છે. આ દિવસે બહેનો તેમના ભાઈના કાંડા પર રક્ષણાત્મક દોરો રાખડી બાંધે છે, જે શુદ્ધ પ્રેમ અને સ્નેહનું પ્રતીક છે. આ પ્રસંગે તેઓ એકબીજા પ્રત્યેનો ઊંડો સ્નેહ અને આદર વ્યક્ત કરે છે. રાખડી બાંધતી વખતે બહેનો તેમના ભાઈના લાંબા આયુષ્ય, સુખ, સમૃદ્ધિ અને સલામતી માટે પ્રાર્થના કરે છે. બીજી તરફ ભાઈઓ તેમની બહેનોને જીવનભર તેમનું રક્ષણ કરવાનું અને દરેક સુખ અને દુઃખમાં તેમની સાથે ઊભા રહેવાનું વચન આપે છે. ભાઈઓ ભેટ આપીને પણ પોતાનો પ્રેમ વ્યક્ત કરે છે. હવે આવી સ્થિતિમાં આ વર્ષે રક્ષાબંધનનો તહેવાર ક્યારે ઉજવવામાં આવશે અને તેના શુભ મુહૂર્તો ક્યાં છે? તો મિત્રો, શ્રાવણ પૂર્ણિમા તિથિનો પ્રારંભ આઠ ઓગસ્ટના રોજ બપોરે બે બાર વાગ્યે શરૂ થઈ જશે. શ્રાવણ પૂર્ણિમા તિથિની સમાપ્તિ નવ ઓગસ્ટના રોજ સવારે એક ચોવીસ વાગ્યે સમાપ્ત થશે. રક્ષાબંધન તહેવારની ઉજવણી. રક્ષાબંધનનો તહેવાર નવ ઓગસ્ટના રોજ ઉજવવામાં આવશે અને રાખડી બાંધવાનું શુભ સમય નવ ઓગસ્ટના રોજ સવારે પાંચ એકવીસથી બપોરે એક ચોવીસ વાગ્યા સુધીનો રહેશે. શું ભદ્રા છાયામાં રહેશે? તો મિત્રો, રક્ષાબંધનના દિવસે ભદ્રકાળનો પણ વિચાર કરવામાં આવે છે. આ વર્ષે ભદ્રા આઠ ઓગસ્ટના રોજ બપોરે બે બાર વાગ્યે શરૂ થશે અને નવ ઓગસ્ટના રોજ સવારે એક બાવન વાગ્યે સમાપ્ત થશે. ભદ્રા છાયામાં હોવાથી રક્ષાબંધનની ઉજવણી બીજા દિવસે એટલે કે નવ ઓગસ્ટના રોજ કરવામાં આવશે.
તો મિત્રો, હવે આપણે જાણીશું કે રક્ષાબંધનને નારિયેળી પૂનમ શા માટે કહે છે? તો મિત્રો, વર્ષો જૂની પરંપરા મુજબ નારિયેળી પૂનમ એટલે કે રક્ષાબંધનના દિવસે માછીમારો અને વહાણવટાના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો પરિવાર સાથે દરિયા કિનારે પહોંચે છે અને પરિવારને ક્ષેમ કુશળ રાખવાની પ્રાર્થના સાથે દરિયાદેવનું પરંપરાગત પૂજન કરતા હોય છે. આ પછી સમુદ્રમાં બોટ રવાના થતી હોય છે. માછીમારો હજી વર્ષો જૂની આ પરંપરાને અનુસરીને નારિયેળી પૂનમે જ દરિયો ખેડવા રવાના થાય છે. સમુદ્ર કિનારે માછીમાર સમુદાયના લોકોએ પરંપરાગત રીતે ઢોલ શરણાઈના સુરે વાજતે ગાજતે પહોંચી આસ્થાપૂર્વક પૂજન અર્ચના કરી દરિયાદેવને નારિયેળ પધરાવી રોજગારીમાં સમૃદ્ધિ આપવા અને રક્ષણ કરવાની પ્રાર્થના કરી હોવાનું માછીમાર અગ્રણી જણાવે છે. તો મિત્રો, આ હતી રક્ષાબંધન વિશેની આંશિક માહિતી. જય શ્રી કૃષ્ણ મિત્રો. વિડીયો ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.